નમસ્કાર, દિવાળી પર્વની મંગલ શુભકામનાઓ સાથે હું હિતાંશ. સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદમાં જાણે આકાશ સપ્તરંગી બની ગયું છે. દિવાળીના પર્વે આકાશમાં રંગબેરંગી ફટાકડાઓથી જાણે આકાશમાંથી પ્રકાશની વર્ષા થતી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેર જાણે ફટાકડાઓના અવાજથી ગુંજી ઉઠ્યું હોય તેવું લાગે છે. અમદાવાદમાં દિવાળીનો માહોલ બરાબરનો જામ્યો છે. લોકો તેમના પરિવાર સાથે દિવાળીના પર્વની ઉજવણી કરવા માટે દિલ ખોલીને ફટાકડા ફોડી રહ્યા છે. આ વર્ષે અત્યાર સુધી ફટાકડામાં ઓછું વેચાણ જોવા મળ્યું, પરંતુ દિવાળીની રાત્રિ થતાં જ જે રીતે ફટાકડા ફૂટી રહ્યા છે તે જોતા લોકોએ છેલ્લી ઘડીએ ફટાકડાની ધૂમ ખરીદી કરી અને હાલમાં આકાશમાં વિવિધ રંગોના ફટાકડાઓથી અમદાવાદનું આકાશ પ્રકાશિત થઈ ગયું છે. તો આ અંગે વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા કિશન જોડાઈ ચૂક્યા છે. જી કિશન, હાલ દિવાળી પર્વનો અલગ અલગ વિવિધ સ્થાનો પર કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જી હિતાંશ, ચોક્કસપણે કહી શકાય છે કે આજે જે દિવાળીનો પર્વ છે તે ફટાકડા ફોડીને અમદાવાદ સહિત દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો આ વર્ષે પણ ફટાકડાની આતશબાજી અમદાવાદમાં જોરશોરમાં જોવા મળી રહી છે. ફટાકડા એટલા માટે દિવાળીમાં ખાસ કરીને ફોડવામાં આવતા છે, પૂર્ણ ક્રોધ હોય, ગુસ્સો હોય, તેને ફટાકડા ફોડી અને લોકો ફટાકડા ફોડી અને તે પોતાના માંથી કાઢતા હોય છે. ત્યારે અમદાવાદની અંદર જો વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે બધા લોકો ફટાકડા ફોડી રહ્યા છે. ત્યારે દર વર્ષે જે આ લોકો ફટાકડા ફોડતા હોય છે ત્યારે ખાસ કરીને ફટાકડા ફોડતી વખતે શું ધ્યાન રાખતા હોય છે અને આ વખતે દિવાળીમાં લોકોએ શું સંકલ્પ કર્યા છે તેની સીધી વાત આપણે આ લોકો સાથે કરીએ. દર વર્ષે કેવા ફટાકડા તમે ખરીદતા હોય છે અને આ વખતે કેવા ફટાકડા ફોડ્યા છે?
દર વખતે અમે લોકો ચાઇનીઝ ફટાકડા ફોડતા હતા, બટ this year અમે લોકો ઇકો ફ્રેન્ડલી ફટાકડા ખરીદ્યા છે because it does not harm the nature.
તો જે રીતે ઇકો ફ્રેન્ડલી ફટાકડા લોકો ખરીદી રહ્યા છે, તમે કેવા ફટાકડા ખરીદ્યા છે, કેટલી વેરાયટીના ફટાકડા ખરીદ્યા છે?
આ વખતે અમે બધા જ અહીંના ગુજરાત ભારતના ફટાકડા ખરીદ્યા છે. એમાં કોઠી, જલેબી, ચાઇનીઝ ફટાકડાનો ફૂલ એવોઇડ કર્યો છે અમે લોકોએ.
આ વખતે વધારે અમે એવા ફટાકડા પ્રિફર કરીએ છીએ કે જેનાથી પ્રદૂષણ ના, વાતાવરણ દૂષિત ના થાય, પ્રદૂષણ ના ફેલાય, ઇકો ફ્રેન્ડલી.
હા, વી વી સલ્યુટ the, અમે લોકો સલ્યુટ કરીએ છીએ the Army of India.
Army of India.
Because of them અમે લોકો આટલી શાંતિથી અહીંયા દિવાળી સેલિબ્રેટ કરી શકીએ છીએ.
બટ એ લોકો એમની ફેમિલી જોડે નથી સેલિબ્રેટ કરી શકતા અમારી વજહથી.
તો હિતાંશ, જે પ્રમાણે અમદાવાદની અંદર લોકો ફટાકડા તો ફોડી રહ્યા છે, તો સાથે સાથે જે સરહદ પર જે માહોલ છે તેને સેલ્યુટ કરી રહ્યા છે, સૈનિકોને યાદ કરી રહ્યા છે. તો આપણી સાથે સોસાયટીના અગ્રણી પણ આપણી સાથે જોડાઈ ગયા છે. સ્વાગત છે આપનું જીએસટીમાં. કઈ રીતનો માહોલ છે અને કઈ રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી ફટાકડા ફોડીને ઉજવવામાં?
અમે સોસાયટીનો આજ બધા જોડે મળીને ફટાકડા ફોડીએ છીએ. આ વખતે અમે બધા બહારના ફટાકડા જેટલા આકાશમાં વધારે ફૂટે એટલા ફટાકડા ફોડીએ છીએ.
કઈ કઈ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવામાં આવતું હોય છે ફટાકડા?
નાના છોકરાઓને કોઈ દાજે નહીં, આ નહીં, તે નહીં, એટલે ઉપરના ફટાકડા વધારે ફોડીએ છીએ.
તો હિતાંશ, જે અમદાવાદમાં જે પણ પ્રમાણે ફટાકડા આપ જોઈ શકો છો, જે રીતની આતાશબાજી આપ જોઈ શકો છો કે આકાશમાં જે રીતની આતાશબાજી થઈ રહી છે, ત્યારે ખાસ કરીને લોકો આકાશમાં જે થાય છે તે ફટાકડા વધારે ફોડે છે, જેથી કરીને કોઈ ઘટના ના બને અને સાથોસાથ ઇકો ફ્રેન્ડલી ફટાકડા ફોડવાની પણ વાત લોકો અહીંયા કરી રહ્યા છે. જી હિતાંશ.
જી, આભાર કિશન સમગ્ર જાણકારી બદલ. તો અમદાવાદની અંદર વિવિધ સ્થાનો પર અલગ અલગ સોસાયટીઓની અંદર પરિવારજનો સાથે બાળકો, નાના મોટા સૌ કોઈ આ દિવાળી પ્રકાશના પર્વની મંગલ રીતના ઉજવણી કરી રહ્યા છે. ખાસ એ વાતનું ધ્યાનમાં રાખવામાં આવ્યું છે કે ચાઇનાના ફટાકડા નહીં અને ખાસ ભારતની અંદર બનેલા ફટાકડાઓ ફોડવામાં આવી રહ્યા છે.